રાજકોટ અને મોરબીની આશરે 1500 આંગણવાડી મહિલા કર્મચારીઓએ કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. તેઓએ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ કરી છે. કર્મચારી સંગઠને ચીમકી ઉચ્ચારી છે કે જો રક્ષાબંધન અથવા તો 15 ઓગસ્ટ સુધીમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ગાંધીનગરમાં ચક્કાજામ કરવામાં આવશે.
આંદોલન કરીએ છીએ, પરંતુ સરકાર વચન તો ઘણાય આપે છે, પરંતુ એકેય વચન સરકાર પૂરા કરતી નથી. એટલે આજનું જે આંદોલન છે એ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં આ રીતે છે. રેલી છે. 3 દિવસ અત્યારે અમે ઓનલાઈન કામગીરી સદંતર બંધ કરેલી છે. ઓફલાઈન કામગીરી, બાળકોના પૂરક પોષણને અમે નુકસાન પહોંચાડેલું નથી. આટલું અમે બાળકોનું વિચારીએ છીએ, છતાં સરકાર અમારું વિચારવા તૈયાર નથી. વધારાની કામગીરીઓ, દિવસે ને દિવસે કામનું ભારણ વધતું જાય છે અને વેતનમાં વધારો કરતી નથી. કોર્ટે ચુકાદો આપી દીધો છે કે આ બહેનોને, આંગણવાડી વર્કર હેલ્પરને ત્રીજા ચોથા ગ્રેડમાં સમાવેશ કરવો અને જ્યાં સુધી ન કરે ત્યાં સુધી લઘુત્તમ વેતન આપવું. તો અમારો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે, જ્યાં સુધી કાયમી ન કરે ત્યાં સુધી. અને જે એફઆરએસની કામગીરી છે એ બહેનોને ખૂબ જ ત્રાસ પમાડે એવી છે કે સતત મોબાઈલમાં કામગીરી કરવી પડે છે. કરવામાં કોઈને વાંધો નથી, પરંતુ એપ્લિકેશન એવી છે કે કામગીરી થતી જ નથી, અશક્ય છે. એના લીધે કેટલા બાળકોને પૂરક પોષણ જે ટીએચઆર આપવામાં આવે છે એ મળતું નથી, કેમ કે ઓનલાઈન ન થાય તો બાળકોને પોષણ ટીએચઆર આપવાનું નથી, તો આ બાળકો ટીએચઆરથી વંચિત રહે છે. તો અમે હવે વિનંતીઓ કરી કરીને થાકી ગયા અને સરકાર કાંઈ સાંભળતી નથી. બેઠક કરે, હૈયા ધારણા આપે, પરંતુ સોલ્યુશન આવતું નથી, નિરાકરણ આવતું નથી. નવા mobile આપવાનું વચન આપેલું હતું, એ પણ આપ્યું નથી. 2018થી કેન્દ્ર સરકારે કોઈ વધારો આપ્યો નથી. 2022 પછી ગુજરાત સરકારે કોઈ વધારો આપ્યો નથી. બસ આંગણવાડી વર્કર જાણે કે એક યંત્ર છે, નવું નવું કામ આપવાનું, બાકી વધારો તો વર્કરને નહીં આપવાનો. આજે કેટલા કેડરમાં વધારો આપ્યો છે, પણ વર્કર સરકારને ધ્યાનમાં જ નથી આવતા. આંગણવાડી વર્કર હેલ્પર, વિચાર કરીએ કે આંગણવાડી હેલ્પર નજીવું વેતન એટલે કે 5,500માં 6 કલાકની નોકરી કરે છે. તો ખરેખર સરકારે વિચારવું જોઈએ કે મોંઘવારી દિવસે દિવસે વધે છે, તો 5,500માં બહેનો પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે? એટલે હવે અમે આંદોલનો કરીને થાક્યા, હવે અચોક્કસ મુદતમાં જાશું. અહીંયાથી અમે સરકારને સંદેશો આપીએ છીએ કે જો અમારી વાત નહીં સાંભળે, કોઈ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે, તો ગાંધીનગર ઘેરાવો કરશું અને અચોક્કસની હડતાલ કરશું. આજનો કાર્યક્રમ અમારો રેલીનો છે. આજે અમે અહીંયાથી રેલી કરીને કલેક્ટર કચેરીએ જવાના છીએ. મુખ્યમંત્રીને અને મહિલા વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાને આવેદન આપવાના છીએ કલેક્ટર મારફતે.
કર્મચારી સંગઠન પ્રમુખ અને સીઆઈટીયુના ગુજરાતના જનરલ સેક્રેટરી.
શું કહેશો? આંગણવાડી વર્કરો અને હેલ્પરો લાંબા સમયથી સરકાર પાસે, એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પાસે લઘુત્તમ વેતનની માગણી કરી રહ્યા છે. દેશના બંધારણ મુજબ પણ લઘુત્તમ વેતન આપવું ફરજિયાત છે અને તે છતાં આંગણવાડી વર્કર અને હેલ્પરને લઘુત્તમ વેતન અપાતું નથી. 50 વર્ષ આ પ્રોજેક્ટને પૂરા થયા તો આંગણવાડી વર્કર અને હેલ્પર સાવ વ્યાજબી માગણી કરે છે કે અમને કાયમીનું સ્ટેટસ આપો. કારખાનામાં 240 દિવસ પૂરા કરે અને સરકારમાં 5 વર્ષ પૂરા કરે તો એમને કાયમીનું સ્ટેટસ મળે છે. અને આ સરકારની જ યોજના છે, કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની. તો અમને કાયમીનું સ્ટેટસ આપો. અને ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આ આંગણવાડી વર્કર અને હેલ્પરોને એ ન્યાયતંત્રએ આપેલો ચુકાદો છે કે એમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ બનાવો. હવે એક બનાવતા તમને સમય લાગે તો હાઈકોર્ટે એમ પણ કહ્યું છે કે તે સમયગાળા દરમિયાન ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓને મળતું ઓછામાં ઓછું જે વેતન છે તે ચૂકવવાનું શરૂ કરો. આમ છતાં સરકાર કંઈ કરતી નથી. 10મી માર્ચે મુખ્યમંત્રી અમને સાંભળ્યા છે, 45 મિનિટ એક એક પ્રશ્નો સાચા હોવાનું કહ્યું છે અને આમ છતાં તેના કોઈ પણ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. અને ઉપરાંતમાં હમણાં બહેનો સાથે ખુલ્લી દાદાગીરી કરવામાં આવે છે. સરકારે mobile આપ્યો નહીં અને છતાં સરકાર કહે છે કે ફરજિયાત તમારા પોતાના મોબાઈલથી એફઆરએસની કામગીરી કરવાની, પોષણ ટ્રેકરની એન્ટ્રીઓ કરવાની, તમે આંગણવાડી હલાવો છો એના ફોટા મોકલવાના, એ કોના મોબાઈલથી? તો કે આંગણવાડી વર્કરના. ગામડાઓમાં તો ઇન્ટરનેટ નથી આવતું અને એટલા માટે આ દશા એ થાય છે કે ગરીબ બાળકોને ટેકોમ રેશન નામનું પેકેટ આપવામાં આવે, તે જો ફોઇસ રીડિંગ ન થાય તો એને એ નહીં આપવાનું. એનો અર્થ નુકસાન કોને થવાનું છે? તો કે કુપોષિત બાળકોને થવાનું છે. સરકારમાં બેઠેલા અધિકારીઓને આ વિચાર પણ આવતો નથી અને એટલા માટે અમે 3 દિવસથી mobile કામગીરી બંધ રાખી છે. ભાઈ, અમે અમારા મોબાઈલથી નહીં કરી, તમારે અમારી પાસે કરાવવું હોય તો mobile આપો. અને હવે પછી જો આ માગણીઓનો ઉકેલ ન આવે તો અમે અનેક વાર રજૂઆત કરી છે, રેલીઓ કરી છે. આજે છેલ્લી રેલી છે, પછી અમે ગાંધીનગર ધામા નાખવાના છે અને જરૂર પડે તો હડતાલનો આશરો પણ લેશું.